નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક મહિલા પ્રગતિશીલ ખેડૂતની. એ પહેલા કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. સરકાર દવા છંટકાવ માટે મહિલાઓને ડ્રોન આપી રહ્યા છે. ડ્રોનના માધ્યમથી મહિલાઓ આત્મનિર્ભર બની રહી છે. ભાવનગર જિલ્લાના નાની પાણીયાળી ગામના મીરાબેન રાઠોડ ડ્રોનથી દવા છંટકાવ કરે છે. 2 મહિનામાં 30,000ની કમાણી કરી છે. ભાવનગર સહિત સૌરાષ્ટ્ર વિસ્તારમાં મહિલાઓ ખેતી કરે છે અને લાખોની કમાણી કરે છે. જિલ્લાની મહિલાઓ ખેતી અને પશુપાલનમાં કાઠું ખાડી રહી છે, ત્યારે પાલીતાણા તાલુકાના નાની પાણીયાળી ગામના મીરાબેન ભરતભાઈ રાઠોડ ડ્રોન પાયલોટ બનીને અનોખી કામગીરી કરી રહ્યા છે. ડ્રોન મારફતે ખેતરમાં અલગ અલગ પાકમાં દવાનો છંટકાવ કરી માત્ર 2 મહિનામાં 30,000 રૂપિયા કરતા વધુની આવક મેળવી અન્ય મહિલાઓ માટે પ્રેરણારૂપ બન્યા છે. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના નાની પાણીયાળી ગામ ખાતે રહેતા મીરાબેન રાઠોડ 12 ધોરણ સુધી અભ્યાસ કર્યો છે અને ગામની અંદર સખી મંડળ ચલાવીને અલગ અલગ વ્યવસાય કરી રહ્યા છે, તેમજ પ્રાકૃતિક ખેતી પણ કરી રહ્યા છે અને પ્રાકૃતિક ખેતીની તાલીમ મહિલાઓને આપીને આત્મનિર્ભર બનાવી રહ્યા છે. હાલ ગુજરાતમાં ચાલી રહેલી ડ્રોન દીદી યોજના અંતર્ગત મીરાબેનની પસંદગી કરવામાં આવી હતી. મીરાબેન વડોદરા અને દાંતીવાડા ખાતે ડ્રોન કઈ રીતે ચલાવવું, ડ્રોન દ્વારા કઈ રીતે દવાનો છંટકાવ કરવો અંગેની 15 દિવસની તાલીમ મેળવી હતી અને ડ્રોન પાયલોટનું સર્ટિફિકેટ મેળવ્યું હતું. ત્યારબાદ મીરાબેન 4.50 લાખનું ડ્રોન ફ્રી ઓફમાં આપવામાં આવ્યું અને સરકાર દ્વારા આ યોજના ચલાવવામાં આવે છે. મીરાબેન હાલ ભાવનગર જિલ્લાના અનેક વિસ્તારોમાં દવાનો છંટકાવ કરે છે અને આત્મનિર્ભર બન્યા. મીરાબેને જણાવ્યું કે એક એકરમાં ડ્રોનની દવાનો સ્પ્રે કરવા માટે 300 રૂપિયા લે છે. માત્ર 7 મિનિટમાં એક એકર જમીન પર દવાનો છંટકાવ થઈ જાય છે. બાગાયતી પાકમાં છંટકાવ કરવા માટે એક એકરના 500 રૂપિયા ભાવ છે અને દવાનો છંટકાવ કરવામાં આવશે. 2 મહિનામાં 30,000થી વધુની આવક થઈ છે. હજુ પણ સતત આ પ્રમાણે ઓર્ડર મળે તો હજુ પણ આવક વધી શકે તેમ છે. Krushi Gujarat, ભાવનગર.
દાંતીવાડાથી અમને ડ્રોન આપ્યું છે, ત્યાંથી અમે ડ્રોન લઈ આવ્યા છીએ. અમે સ્પ્રે કરીએ છીએ. આ નમો ડ્રોન દીદી યોજનામાં અમે આ લાભ મળ્યો છે. ના 300 રૂપિયા લઈએ છીએ ને બાગાયતી પાકના અમે 500 રૂપિયા લઈએ છીએ. હા, અમે આ ડ્રોન દીદીને અમે તાલીમ લીધી પછી અમને ઘણો ફાયદો થયો છે. અમે સ્પ્રે કરવા જઈએ છીએ ગામડે ગામડે, બધા બહેનોને શીખવવા પણ જઈએ છીએ, તેનો અમને ઇન્કમ પણ આપે છે. મહિનામાં 10થી 15 હજારની ઇન્કમ થાય છે. ખેડૂતોને પણ કેટલો ફાયદો થાય છે કે તેને ખંભે પપ ઉપાડવા પડતા હતા, તે હવે ઉપાડવા નથી પડતા ને તેને પણ કલાકમાં કામ પૂરું થતું હતું તે અત્યારે 10થી 15 મિનિટમાં પૂરું કરી શકે છે આ ડ્રોન.